સુરત જિલ્લાના શિક્ષણને મહેકાવતી શાળા શ્રી પ્રભુ હૃદય જીવદયા ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી કે.વી.માંગુકિયા દિવ્ય જીવન સાધના વિદ્યાલય, જોથાણ. શિસ્ત, શિક્ષણ અને સંસ્કારની ભાવનાને જાગૃત કરતી આ શાળા વિદ્યાર્થીઓની સુખાકારી વધારવા પોતાની સુવિધાઓમાં ઉમેરો કરી રહી છે. આગામી શૈક્ષણિક વર્ષથી અહીં જુનિયર કેજીથી ધોરણ 8 સુધી અંગ્રેજી માધ્યમની શાળાની શરૂઆત થઈ રહી છે. બોર્ડિંગ સ્કૂલથી આગળ વધતા હવે ડે સ્કૂલ માટે પણ પ્રવેશ શરૂ કરવામાં આવશે, એટલે કે માત્ર અભ્યાસના હેતુ માટે પણ શાળામાં પ્રવેશ શરૂ થયા છે. શૈક્ષણિક વર્ષથી શાળામાં બહેનોને પણ પ્રવેશ આપવામાં આવનાર છે. સુરત શહેર કે આસપાસના વિસ્તારોના વિદ્યાર્થીઓ સરળતાથી અપડાઉન કરી શકે તે માટે વાનની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવનાર છે. ગુજરાતી મીડિયમમાં પણ ધોરણ 1થી ધોરણ 4 સુધીના વિદ્યાર્થીઓને અપડાઉનની સુવિધા મળશે. દિવ્ય જીવન સાધના વિદ્યાલય એટલે દિવ્યતા ભરેલા શિક્ષણનું સરનામું. અહીં છે આધુનિક સુવિધાયુક્ત વર્ગખંડો, હાઈટેક સુવિધાઓથી સુસજ્જ કમ્પ્યુટર લેબ, ઓડિયો વિઝ્યુઅલ પદ્ધતિથી શિક્ષણ, દરેક વિદ્યાર્થીઓ પર વિશેષ ધ્યાન આપતા શિક્ષક મિત્રો, વર્ગખંડોના નિરીક્ષણ માટે સીસીટીવી કેમેરા. શિક્ષણની સાથે વિદ્યાર્થીઓમાં પ્રેમ, દયા અને કરુણાના ભાવ ઉમેરાય તેવું વાતાવરણ. આ બધાની સાથે સુંદર વ્યવસ્થાઓ સાથે ચાલતી હોસ્ટેલ સાથેનો અભ્યાસ તો ખરો જ. કુદરતી આહલાદક વાતાવરણમાં સુંદર હોસ્ટેલમાં અત્યાધુનિક ભોજનાલય, સાહિત્ય આહાર કેમ્પસમાં જ કામધેનુ ગૌશાળા, વિશાળ પુસ્તકાલયમાં વાંચનની સુવિધા, યોગ, કરાટે, એનસીસી, સ્કેટિંગ, સંગીત, જિમ્નાસ્ટિક, ડાન્સ, રમતગમત, લાઈફ સ્કિલ અને બીજું ઘણું બધું. સુંદર ક્રીડાંગણ કે જ્યાં બાળકોને મળે છે આનંદ અને વધુ ઉત્સાહ. આપના બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે આજે જ મુલાકાત લો. શ્રીમતી કે.વી.માંગુકિયા દિવ્ય જીવન સાધના વિદ્યાલય, જોથાણ, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. સંપર્ક 9925607354, 7600673474.